Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવા સવારના નાસ્તા માટે બને તેવા upma બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ માણી શકો. તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો. તો upma બનાવવા માટે મેં અહીં ગાજરના ટુકડા, કાંદાના ટુકડા, આદુ અને મરચી, ઝીણી સમારેલી કોબીજ, ત્યારબાદ ઝીણું સમારેલું કેપ્સિકમ, આ બધી જ વસ્તુઓ રેડી કરી છે. તો આદુ અને મરચીની આપણે પેસ્ટ બનાવીશું. તો હવે આપણે કઢાઈ લઈશું, તેને ગેસ પર મૂકી દઈશું. કઢાઈ ગરમ થાય ત્યારબાદ તેમાં સૂજી એટલે કે રવો ઉમેરી દઈશું. તેને આપણે સારી રીતે શેકી લઈશું. તો મેં અહીં બે કપ રવો યુઝ કર્યો છે, તેને સારી રીતે શેકી લઈશું. તો ગેસની ધીમી આંચ પર આપણે તેને હલાવ્યા કરીશું. તો હવે તમે જોઈ શકો છો, આપણા રવાનો કલર મીડિયમ બ્રાઉન આવી ગયો છે, એટલે કે આપણો રવો છે તે શેકાઈને રેડી છે. તો ફરીથી આપણે એક બાઉલ લઈશું, તેમાં બે મોટી ચમચી તેલ ઉમેરી દઈશું. તો તેલ સારી રીતે ગરમ થાય ત્યાર પછી તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. રાઈ ફૂટે ત્યારબાદ તેમાં એક ચમચી જીરું ઉમેરી દઈશું. ત્યાર પછી તેમાં અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું અને લીમડાના પાન ઉમેરી દઈશું. તો હવે આપણે તેમાં એક ચમચી વ્હાઈટ તલ ઉમેરીને આદુ મરચીની પેસ્ટ ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે જે ઝીણા સમારેલા કાંદા રાખ્યા હતા તે ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણા કાંદા ધીરે ધીરે સતળાય ત્યાં સુધી રહેવા દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી દઈશું. ત્યાર પછી હવે આપણે ઝીણી સમારેલી કોબી રાખી છે તે ઉમેરી દઈશું. ગાજરના ટુકડા છે તે ઉમેરી દઈશું. આ બધું જ શાકભાજી ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણે તેમાં અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. તો હવે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ધીમી આંચ પર જ આપણું શાકભાજી સંતળાય ત્યાં સુધી તેને રહેવા દઈશું. તો હવે આપણું તેલ બધું જ ઉપર આવી ગયું છે. તો હવે આપણે તેમાં એક ગ્લાસ પાણી ઉમેરી દઈશું.
તો આપણું પાણી છે તે સારી રીતે ઉકળે નહીં ત્યાં સુધી ગેસની ધીમી આંચ પર તેને રહેવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું પાણી છે તે સારી રીતે ઉકળીને રેડી થયું છે. તો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો હવે આપણે જે સાઈડમાં શેકેલી સૂજી રાખી હતી તે તેમાં ઉમેરી દઈશું. તો આપણો બધો જ રવો છે તે પાણીમાં ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણો રવો છે તે સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે તેને થોડીવાર માટે બફાવા માટે મૂકી દઈશું. તો હવે આપણે તેના પર પ્લેટ ઢાંકીને થોડીવાર માટે રહેવા દઈશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો આપણા Upma એકદમ બિલકુલથી બનીને રેડી છે. તો એકદમ ટેસ્ટી એવા સવારના નાસ્તામાં ચાલે તેવા Upma બનીને રેડી છે. તો ગરમા ગરમ Upma ખાવાની મજા જ કંઈક અલગ છે. તો ફ્રેન્ડ્સ, Upma છે તે બિલકુલથી બનીને રેડી છે. તો હવે આપણે તેના માટે ગાર્નિશિંગ માટે લીલા ધાણા ઉમેરી દઈશું. તો જે લોકોને સવારમાં ભાખરી ન ભાવતી હોય તેના માટે આ બેસ્ટ નાસ્તો છે. તો આ રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો જેથી મારા અવનવા વિડીયો તમને મળી રહે. તો હવે આપણે તેને ગરમા ગરમ ગાર્નિશિંગ માટે રેડી કરીશું. તો મિત્રો, હવે આપણા Upma છે તે બિલકુલથી રેડી છે. તો ઝટપટથી જઈને રેસીપીને ટ્રાય કરો અને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અથવા તમને ભાવતી અન્ય કોઈ પણ રેસીપીના નામ તમે કોમેન્ટ કરી શકો છો. તે રેસીપીનો વિડીયો હું તમારા સુધી બહુ જલ્દી પહોંચાડીશ. તો ફટાફટથી જઈને કોમેન્ટ કરો અને આ વિડીયોને બને તેટલો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. Thank you for watching my video.